banaskantha ના amirgarhમાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તાલુકાનો દરજ્જો મળ્યાને amirgarhને 25 વર્ષ જેટલો સમય વીતી ગયો છે. તેમ છતાં અહીંયા તમામ નાની મોટી સરકારી ઓફિસો તેમજ સ્કૂલો, કોલેજો પણ આવેલી છે. તેમ છતાં પણ છેલ્લા કેટલાય સમયથી રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. ખાડાના કારણે વાહન ચાલકોને અહીં પસાર થવું એટલે અકસ્માત નોતરવા સમાન છે. અધિકારીઓ પણ રોજ અહીંથી જ પસાર થાય છે, છતાં તેઓ આ ખાડા કાન કરી રહ્યા છે. નગરોળ તંત્રના અધિકારીઓને પણ આ ખાડા કેમ નથી દેખાતા તે પણ એક મોટો સવાલ છે.
Amirgarh તાલુકાની અંદર જવા માટે, amirgarh ગામની અંદર જવા માટે મુખ્ય જે નેશનલ હાઈવેથી અંદર જતો માર્ગ છે, તે માર્ગ જે amirgarh તાલુકા તરીકે, જે amirgarh તરીકે ઓળખાય છે, તેને હવે હું તો કહું કે ખાડાગઢ તરીકે ઓળખો તો પણ કહેવાય.
Amirgarh હાઈવેથી લગાડીને ઠેઠ આ પૂરા ગામની અંદર પૂરા ખાડે ખાડા પડ્યા છે. ગાડીઓ મોટી ફસાય, આખો દિવસ અમારે અહીં મથવાનો. બે બે વાગ્યાની ગાડી ફસાયેલી હજી નીકળી નથી.
સાહેબ, આપણે હાઈવેથી amirgarh ઉગમણાવાસમાં ખાડા ખાડી, રોડ તૂટેલા ફૂટેલા અને 108 આવે તો બી તકલીફ પડે છે.
Amirgarh ગામમાં જવાનો મેન રોડ છે. અહીંયા તાલુકામાં જવાનો, મામલતદારમાં જવાનો, કોર્ટમાં જવાનો, આમ આ જ રસ્તો છે. અહીંયા ગ્રામ પંચાયતનું કંઈ આંખો ખુલતી જ નથી. કેટલા ટાઈમથી આ ખાડા પડેલા છે, હજુ સુધી કંઈ કરતા નથી.